Vadodara શહેરમાં રેસકોર્સ ખાતે આવેલ વાસ્તવિક હોલ ખાતે મારી દિકરી અદિતિ લિખિત પુસ્તક વિમોચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Vadodara શહેરમાં રેસકોર્સ ખાતે આવેલું વાસ્તવિક હોલ ખાતે મારી દીકરી અદિતિ લિખિત નંદની નામનું પુસ્તકનું વિમોચન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં લેખિકા અદિતિ ત્રિવેદી તથા આયોજક ઉમંગ ત્રિવેદી તથા ડોક્ટર જયેશભાઈ ભાગવત તથા અશ્વિનભાઈ રાણા તથા હર્ષદભાઈ દવે તથા નયનભાઈ શાસ્ત્રી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં નંદની નામનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં લેખિકા અગાઉ પણ પુસ્તકમાં તેમની વિચારધારા ઉલ્લેખન કર્યું હતું અને નંદની પુસ્તકમાં તેઓ વિચારધારા લખવામાં આવ્યું હતું, જેમાં કાયમ વિશે માહિતી લખવામાં આવી છે. જેવું ઘર કંકાસ વિશે અદિતિ ત્રિવેદી તેમના વિચારધારા લખવામાં આવ્યા હતા અને હવે આગળ પણ આવા વિચારો સાથે પુસ્તકમાં લખવાનું વિચાર મૂકવામાં આવી.
ફોન લગાડો, એ મને એટલા બધા આશીર્વાદ આપે છે. મને યાદ છે, મેં મારા સાસુને જ્યારે કીધું હતું કે મેં આ પુસ્તક લખ્યું છે અને મારે આ પુસ્તકનું વિમોચન કરવું છે, મમ્મીએ કીધું તને જે ગમે. આ પુસ્તક છે, આ પુસ્તકનું નામ નંદિની છે, જે એક સ્ત્રી ઉપર મેં કથા લખી છે, એક સ્ત્રીની વાર્તા છે. આપણે જોઈએ છે કે આપણા જીવનમાં બધી સ્ત્રીઓનું કેટલું મહત્ત્વ છે. આપણા સંસારમાં આપણા મા છે, આપણી બહેન છે, કેવી રીતે લોકો સરસ સંસાર ચલાવે છે, એ વિચાર કરીને મેં એક સ્ત્રી પર વાર્તા લખી છે જેનું નામ નંદિની છે. આ પુસ્તક સાંસારિક વાર્તા છે, પરંતુ કોઈ ઝઘડા કગડાટની નેગેટિવ વસ્તુ નથી. ખૂબ જ પ્રેમ અને લાગણીશીલ પુસ્તક છે, જે સ્ત્રી પોતાના ઘરના સભ્યોને કેવી રીતે સાચવે છે, પોતાના બાળકોને, સાસુ સસરાને, સાથે સાથે હાઉસવાઈફથી ઘર જોબ કેવી રીતે કરે છે. એ ઉપરાંત મેં આ પુસ્તકમાં જાતે એક બહુ જ સરસ ભગવાનની પ્રાર્થના સ્તુતિ લખી છે. આ પુસ્તક બહુ જ લાગણીશીલ અને બહુ જ બહુ જ ઇમોશનલ બુક છે. મને ચોક્કસ જ ખબર છે કે આ બુક બધાને બહુ જ ગમશે.
આ બુકનું કેવી રીતે કોને
આ બુક ફેસબુક પર અને આમાં ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર મારું આનું આઈડી છે, એટલે ડેફિનેટલી ત્યાં તમે અગર જોશો તો ત્યાં તમને મેસેજ કરશો તો અવેલેબલ થશે. અધરવાઇઝ અત્યારના જે વિમોચનમાં આવશે એને પણ આ બુક મળશે અને અમેઝોન પર પણ અમે આ બુક મૂકવાના છીએ, એટલે આ બુક પાછળથી બી અવેલેબલ થશે.
તો કહી શકાય કે એક સ્ત્રીની વેદના પર આખી તમારી બુક બનાવી?
હા, એક સ્ત્રીની વેદના પર છે. અને છેલ્લા તમે જોશો તો આ બુકમાં એકચ્યુઅલી એક સ્પેશિયલ વસ્તુ એ છે કે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર કંઈક ક્યાંક એવું બન્યું છે જેની ઘટનાઓ આમાં છે, અને તમે જ્યારે આનો અંત સુધી પહોંચશો ત્યારે તમને રિયલાઇઝ થશે કે અચ્છા, આ તો પેલાના ઘરમાં થયેલું હતું, આ એવું જ કંઈક છે. એવું પ્રમાણેની આ બુક છે.
શું નામ આપનું?
અદિતિ ત્રિવેદી.